ગુજરાતના મુખ્ય હડપ્પા સ્થળોમાંનું એક ધોળાવીરા ક્યાં આવેલું છે? ગુજરાતમાં કયું હડપ્પા સ્થળ તેના ડોકયાર્ડ માટે જાણીતું છે? ધોળાવીરામાં કઈ અનોખી ખાસિયત જોવા મળી જે તેને હડપ્પા સ્થળોથી અલગ પાડે છે? લોથલ કઈ નદી પાસે આવેલ છે? ધોળાવીરા કયા બે મોસમી પ્રવાહો વચ્ચે બંધાયું હતું? લોથલ ખાતે ડોકયાર્ડનો મુખ્ય હેતુ શું હતો? ધોળાવીરા તેની પાણી વ્યવસ્થાપન પ્રણાલી માટે પ્રખ્યાત છે, તેમાં શું શામેલ છે? લોથલ કઈ કારીગરીનું મુખ્ય કેન્દ્ર માનવામાં આવે છે? ધોળાવીરામાં ઘરો બનાવવા સામાન્ય રીતે કઈ સામગ્રીનો ઉપયોગ થતો હતો? બે હજાર એકવીસમાં ધોળાવીરાને યુનેસ્કો દ્વારા કઈ માન્યતા મળી? લોથલ ખાતે ડોકયાર્ડ કયા ભૌમિતિક આકારનો હતો? લોથલમાં નીચેમાંથી શું મળી આવ્યું નથી?
ધોળાવીરાના પાટણનું મુખ્ય કારણ શું હતું? લોથલમાંથી મુખ્ય નિકાસ વસ્તુ કઈ હતી? ધોળાવીરાના શહેર આયોજનમાં કયો લેઆઉટ પેટર્ન જોવા મળે છે? હડપ્પા સભ્યતા બીજા કયા નામે ઓળખાય છે? ધોળાવીરા જેવા હડપ્પા સ્થળોએ જોવા મળતા સીલમાં નીચેમાંથી કયા પ્રાણીનું ચિત્રણ સામાન્ય રીતે જોવા મળે છે? ધોળાવીરામાં કયા પ્રકારની ડ્રેનેજ સિસ્ટમ જોવા મળે છે? ધોળાવીરામાં કઈ રચના બજાર અથવા જાહેર મેળવડા વિસ્તારના અસ્તિત્વનો સંકેત આપે છે?